1986થી જૂના કંડલા લોરિયા સાર્વજનિક સેવા સમિતિ દ્વારા સેવા આપી રહ્યા છે. ભુજ તાલુકાના લોરિયા ગામમાં ઘણા વર્ષોથી હાજીપીર પદયાત્રીઓ માટે જૂના કંડલા લોરિયા સાર્વજનિક સેવા સમિતિ દ્વારા છેલ્લા 1986થી કરી આજ સુધી સેવા આપી રહ્યા છે. જેમાં સેવા સાથે જોડેલા કંડલાના અકબરભાઈ અને હારૂનભાઈ આ સેવા સાથે જોડાયેલા છે. આ કેમ્પમાં જમવાની સુવિધા, જેમાં ખારી ભાત અને ખારી ખીચડી સાથે ચાય, કોફી અને નાના છોકરીઓ માટે દૂધની વ્યવસ્થા કરવામાં આવે છે અને મેડિકલની પ્રાથમિક સેવા પણ હોય છે. સાથે ગ્રામજનોનું પણ સાથ સહકાર રહે છે, તેવો અકબરભાઈ અને લોરિયાના સ્થાનિક આરોગ્ય વિભાગના ભાનુશાલી નીતિનભાઈએ જણાવ્યું હતું. Reporter Khalifa Ali, daily crime news.
Loriya ગામમાં લગભગ છેલ્લા 39 વર્ષથી જૂના કંડલા લોરિયા સાર્વજનિક સેવા સમિતિ તરફથી હાજીપીર પદયાત્રી માટે સેવા કેમ્પ દર વર્ષે આયોજન કરે છે અને છેલ્લા લગભગ 39 વર્ષ થયા અને ખૂબ એકદમ સારામાં સારી સેવા, નાના છોકરા માટે દૂધ, મોટા માટે જમવાનું, ચાય પાણી, એકદમ સારી વ્યવસ્થા. ને આ અકબરભાઈ, હારૂનભાઈ એકદમ એમ પોતાના ઘરના સભ્યોએ એવી જ સેવા આપે છે. ઘરના જે વટે માર્ગું જે લાભ ન લે એને માઇકથી બોલાવે કે આવો, લોરિયા જૂના કંડલા સેવા સમિતિનો લાભ લ્યો ને અમને સેવાનો મોકો આપ્યો. ને આ ગામ લોરિયા ગામનો અમે રહેવાસી છીએ. લોરિયા ગામ અને જૂના કંડલા સેવા સમિતિ અમારો છે ને એકદમ એમ આ બાપ દીકરા જેવો, આ અકબરભાઈએ કીધું કે અમારા બાપ દીકરા જેવો વ્યવહાર થઈ ગયો છે. એ અમને સપોર્ટ કરે ને લોરિયા ગામમાં અમે એમને સપોર્ટ કરીએ. એકદમ સારામાં સારો સુમેળ છે એકબીજાને. ને લોરિયા કંડલા સમિતિ એકદમ સારામાં સારી સેવા આપે છે, એટલે લોરિયા ગામને પણ એમ ઉત્સાહ વધે છે કે ના, અમારા ગામમાં પણ એક હાજીપીર જતા પદયાત્રિકો માટે એકદમ સારામાં સારો સેવા કેમ્પનું આયોજન કરે છે.
એ 1986થી ચાલુ છે.
અને એમાં તમે શું શું સુવિધા આપી રહ્યા છો?
એમાં અમે સુવિધા આપીએ છીએ, ખાવાની સુવિધા છે, મેડિકલની સુવિધા છે, બચ્ચા સારું દૂધ આપીએ છીએ. એ અમારાથી જો અમારી જેટલી અમારી કોશિશ થાય છે એટલી અમે કોઈ સેવા કરીએ છીએ.
આ તમારી સેવા જે સમિતિ છે ક્યાં આવેલી છે અત્યારે?
એ જૂના કંડલા લોરિયાથી.
અને આ કેટલા દિવસ સુધી તમે આ સેવા આપી રહ્યા છો?
એ સેવા અમે શુક્રવારથી શનિવાર સુધી સેવા આપીએ છીએ. ટોટલ 9 દિવસ અમારા થાય છે.
ગામના કોઈ આગેવાનો કે કોઈ આ સેવા આપી રહ્યા છે?
અમને ગામનું પૂરેપૂરો લોરિયા ગામનું સપોર્ટ છે. જ્યારે અમે કેમ્પની તૈયારી કરીએ છીએ ત્યારે અમને આ લોરિયા ગામને અમે આવીને લોરિયા ગામવાળાને કહીએ છીએ તો એ બધી સફાઈની વ્યવસ્થા કરે છે, લકડાની વ્યવસ્થા કરે છે, પાણીની વ્યવસ્થા કરે છે અને લાઇટની પણ વ્યવસ્થા કરે છે. અમારે પૂરેપૂરો આ લોરિયા ગામનું માણસોનું શું અને બાઈ માણસોનું શું, પૂરેપૂરો અમને સપોર્ટ આપે છે કે અમારો ઘર જેવો રિશ્તો થઈ ગયો છે આને એ લોકોથી, કે જેમ આપણે બાપ દીકરાનું કે એવું ભાઈનું કેમ રિશ્તો થયો હોય એવી રીતે જ અમારો એના લોકોથી રિશ્તો થઈ ગયો છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.